એક એકદમ ધનાઢ્ય માણસના જુવાન દીકરાનું માથું સતત દુખ્યા રાખતું હતું. કેમેય કરીને દુખાવો બંધ ન થાય. પછી છોકરાને મુંબઈ લઈ ગયા. અહીંયા ડૉક્ટરને બતાવ્યો. ડૉક્ટરે બધા રિપોર્ટ કરી જોયા, પણ દુખાવો પકડાણો નહીં. અંતે ડૉક્ટર નિદાન ઉપર આવ્યા કે આના મગજ નીચે ગમે તે હોય, મગજ આડું આવે છે એટલે દેખાતું નથી, મગજ ખોલવું પડશે. તો કે જે કરવું પડે એ કરો, ભલે પૈસા ગમે એટલા થાય. મગજ ખોલ્યું, નીચે જે કાંઈ તકલીફ હતી એ બધી સોલ્વ કરી અને એનું માથાનો દુખાવો ઉતરી ગયો. ડૉક્ટરે ટાંકા લઈ લીધા. તો ભૂલમાં એ છોકરાનું મગજ બહાર કાઢ્યું હતું ને એ ટેબલ ઉપર રહી ગયું અને મગજ વગરનો છોકરો ભાગ્યો. છેક પાંચ વર્ષે આવ્યો પાછો. ઓલાને તો એમ હોય ડૉક્ટરને કીધું મરી ગયો છે ને કાકો કે જેલમાં નાખ્યો. એ કે સાહેબ, મારું મગજ ના હોય એવું લાગે છે કે ક્યાંથી હોય આ રહ્યું મારા અહીંયા અંગો હાચવવાના કબાટમાં. કે તો તું અત્યાર સુધી પાંચ વર્ષ ક્યાં હતો? તો કે હું નેતા બની ગયો હતો. ડૉક્ટર કે હા, એમાં મગજની બહુ જરૂર ના પડે.